Preview, preview.
Dantivada police મથકની હદમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન પકડેલ કુલ છવ્વીસ હજાર છસો ઓગણત્રીસ વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા અડતાલીસ લાખ નેવું હજાર નવસો ચોસઠનો મુદ્દામાલનો બુલડોઝર ફેરવી નાશ કરાયો. આજરોજ દાંતીવાડા પોલીસ સ્ટેશનની હદમાં વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન દારૂના અલગ અલગ ગુનાઓમાં પકડાયા વિદેશી દારૂની બોટલો છવ્વીસ હજાર છસો ઓગણત્રીસ, જેની કિંમત રૂપિયા અડતાલીસ લાખ નેવું હજાર સાતસો ચોસઠનો મુદ્દામાલનો ધાનેરા એસડીએમ કલ્પેશ અનડકટની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. દારૂના નાશના કાર્યક્રમમાં ડીવાયએસપી એમ બી વ્યાસ, નશાબંધી પીઆઈ બીડી ચૌધરી, દાંતીવાડા મામલતદાર માધવી પટેલ, પીએસઆઈ પીએસ ચૌધરી હાજર રહ્યા હતા.
આજરોજ ધાનેરા પ્રાંતની અંદર દાંતીવાડા પોલીસ સ્ટેશનની અંદર બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના અલગ અલગ એકસો ને સાત ગુનાઓમાં આશરે વિદેશી દારૂની છવ્વીસ હજાર છસો જેટલી બોટલો અને અંદાજિત કિંમત અડતાલીસ લાખ નેવું હજારની કિંમતનો વિદેશી દારૂ નાશનો પ્રોગ્રામ અગાઉથી નક્કી કરેલ તારીખ મુજબ અને માનનીય ન્યાયાલયના હુકમ મુજબ અને ગૃહ વિભાગની ગાઈડલાઇન્સ મુજબ આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને તમામ દારૂનો નાશ ગાઈડલાઇન્સ પ્રમાણે કરવામાં આવેલ છે.